નમસ્કાર. હવે એનએમસી એટલે કે નેશનલ મેડિકલ કમિશન છે, એનું કામ શું છે? તો કે ભાઈ, ભારતમાં ચાલતા મેડિકલના પછી યુજી કોર્સ હોય કે પીજી કોર્સ હોય તો એમાં કોલેજોનું ઇન્સ્પેક્શન કરે છે, એને મંજૂરી આપવાનું કામ કરે છે, એ બધું કામ કરે છે. તો એનએમસીની વેબસાઇટ ઉપર છે એક આખું સર્ક્યુલર આવ્યું છે, એ સર્ક્યુલરની સંપૂર્ણ સમજૂતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. તો તમારે ગૂગલ ક્રોમ ઓપન કરીને એનએમસી છે એ લખવાનું છે, એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. હવે જેવી આ રીતની વેબસાઇટ ઓપન થાય છે એટલે તમે લોકો આમાં નીચે જોઈ શકો છો કે વોટ્સ ન્યૂ લખેલ છે. હવે વોટ્સ ન્યૂમાં તમારે પેલું જ એવું છે બે તારીખના રોજ એનએમસી પ્રેસ રિલીઝ. હવે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થાય છે. હવે તમે લોકો જોઈ શકો છો કે ભાઈ, બે સાત બે હજાર પચીસના રોજ છે આ પ્રેસ રિલીઝ કરવામાં આવી છે. હવે એ પ્રેસ રિલીઝમાં શું કહેવામાં આવ્યું છે એની જે સંપૂર્ણ સમજૂતી છે એ તમને આપું છું. તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે the CBI એટલે કે Central Bureau of Investigation has reported in the month of May that the agency has arrest the senior doctor working as a assessor. એટલે કે સીબીઆઈ દ્વારા છે એક સિનિયર ડૉક્ટર છે કે જે વર્કિંગ એઝ અ એસેસર. એટલે એસેસરનો મતલબ શું થાય કે માની લો કે આપણા ભારતમાં કોઈ એક મેડિકલ કોલેજ છે, હવે કોઈ બી નવી મેડિકલ કોલેજ ખોલવી છે અથવા તો જે કરંટ મેડિકલ કોલેજ છે એની અંદર સીટો વધારવી છે, તો એ એક ઇન્સ્પેક્શન કરે છે, એને આપણે એસેસર કહી શકીએ છીએ. એ પોતે એક રિપોર્ટ તૈયાર કરે, કોલેજમાં આવે છે અને કોલેજમાં આવીને રિપોર્ટ તૈયાર કરવાનું કામ કરે છે અને એ રિપોર્ટને આધારે એનએમસી ડિસાઇડ કરે છે કે ભાઈ, આ કોલેજને મંજૂરી આપવી અથવા તો આ કોલેજમાં સીટો વધારવી કે નહીં. તો એ કામ કોણ કરે? એસેસર કરે છે. વિથ the NMC, એમાં શું કીધું છે કે immediately after the he receiving a bribe of R S દસ લાખ છે illegally in exchange of a positive assessment report. એટલે આ લીટીમાં તમને એમ કહેવા માંગે છે કે સીબીઆઈ દ્વારા એક સિનિયર ડૉક્ટરને છે અરેસ્ટ કરવામાં આવ્યા છે. હવે માની લો કે એ છે ને કર્ણાટકની કોઈ બી એક પ્રાઇવેટ કોલેજ હતી ને એમાં પ્રાઇવેટ કોલેજમાં ગયા હતા. હવે પ્રાઇવેટ કોલેજમાં ગયા, હવે માની લો કે કંઈક એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો અન્ય વસ્તુ છે એ જરાક બરાબર નહીં હોય, એટલે શું કર્યું તો કે એને દસ લાખની માંગણી કરી, ભાઈ તમે અમને છે દસ લાખ રૂપિયા આપી દો એટલે તમારો અમે પોઝિટિવ રિપોર્ટ તૈયાર કરી દઈશું અને એ રિપોર્ટને આધારે તમને છે આ કોલેજને પરમિશન મળી જશે એડમિશનની, અથવા તો આ જે કોલેજ છે એમાં તમને એમબીબીએસની સીટો વધારવાની છે એ પરમિશન છે આપી દેશે, તમે ખાલી દસ લાખ આપો એટલે તમારો જે પોઝિટિવ રિપોર્ટ છે એ હું તૈયાર કરું. એ રીતના જે સિનિયર ડૉક્ટર છે એમાં પકડાણા હતા. હવે એન એફઆઈઆર છે એના છે એફઆઈઆર છે એ તમે રજૂ કરવામાં આવી છે, કોલેજ ઓથોરિટી બધા છે એમાં એફઆઈઆર રજૂ કરવામાં આવી છે અને હાલમાં છે ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે, એટલે કે હાલમાં જે તપાસ છે એ ચાલી રહી છે. પછીની પ્રેસ રિલીઝમાં એમ કહેવામાં આવ્યું છે કે the commission has viewed the matter is very seriously. એટલે ભાઈ, આ મેટર છે એ તો ગંભીર કહેવાય. માની લો કે જો કોઈ એક એસેસર તરીકે જાય છે, હવે એ કોલેજનું માની લો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, એમાં ફેકલ્ટી નથી, તો વિદ્યાર્થી ભણશે કઈ રીતે? માની લો કે તમે જો પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં જતા હોય એટલે જેવી તેવી તો ફી હોય નહીં, ફી કેટલી કેટલી લાખોમાં હોય, એમાં તમે ગવર્મેન્ટ કોટા હોય કે મેનેજમેન્ટ કોટા હોય, આપને પણ ખબર છે ભાઈ મેનેજમેન્ટ કોટામાં ઘણી બધી ફી પચીસથી લઈને ત્રીસ લાખ સુધીની પ્રતિ વર્ષની ફી હોય. હવે એટલી તમે ફી આપો છો અને સામે તમને ફેકલ્ટી ન મળે, સામે તમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન મળે, તો મેડિકલ એજ્યુકેશનમાં માની લો કે યોગ્ય સાધનો ન હોય તો તમે ભણો કઈ રીતે?
તો આ મેટર છે એ ખરેખર સિરિયસ કહેવાય કે ભાઈ આ દસ લાખ રૂપિયા આપી દો એટલે તમારો જે રિપોર્ટ છે હું તૈયાર કરી દઉં અને એ રિપોર્ટના આધારે તમને પરમિશન મળી જાય. માની લો કે પ્રાઇવેટ કોલેજ હોય એમાં દોઢસોની પરમિશન મળે તો એમાં શું થાય? તો કે ભાઈ દોઢસો લોકોની ફી કેવડી થાય? તમે વિચાર કરો, ગવર્મેન્ટ કોટા હોય કે મેનેજમેન્ટ કોટા હોય, ફી તો એની કેવડી બધી થાય. એટલે આમાં શું કહેવામાં આવ્યું છે કે કમિશને છે એ આપણે સિનિયર એસેસર છે એને શું કર્યા છે, બ્લેક લિસ્ટમાં છે નાખી દીધા છે અને એની જે સંપૂર્ણપણે જે ઇન્વેસ્ટિગેશન છે એ કરી રહ્યા છે. અને એમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે ધ આપણે કહેવાય કે renewal of existing number of seat of the said college in U G and P G course shall not be done by A Y, એટલે એકેડેમિક યર બે હજાર પચીસ અને છવ્વીસ. એટલે આ લીટીમાં તમને એમ જ કહેવા માંગે છે કે એટલે છે કમિશન દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે the sad college, એટલે આ એક કોલેજ નથી, માની લો કર્ણાટકની જે કોલેજ છે એ કોલેજ જ નહીં પણ એના સિવાય ઘણી બધી કોલેજ છે એમાં આ રીતે થયું હતું. ઘણા બધા એસેસર છે એની પૂછપરછ કરે છે અને એ પ્રમાણે છે ઘણું બધું સત્ય છે એ બહાર આવી શકે છે. એટલે એમાં શું કીધું છે કે જેટલી પણ એ પ્રકારની કોલેજો અત્યારે હાલમાં પકડાઈ છે એ કોલેજમાં છે એ સીટો વધારવાની પરમિશન છે એકેડેમિક યર પચીસ છવ્વીસમાં આપવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? અને સંભાવના એ પણ છે કે આ વર્ષે એમાં એક પણ એડમિશન પણ ન થાય, કેમ કે ભાઈ આ મામલો છે એ તો ખૂબ ગંભીર છે. અને ફર્ધર એટલે ફર્ધર પછી આ તમને અસર કરતું છે એ આ છે તો further the application of increase of seat or starting a new course of both U G and P G. કે ભાઈ યુજી અને પીજીમાં તો માની લો કે પરમિશન મળવાની હતી જે કોલેજોને, માની લો કે આપણે ગુજરાતની અંદર છે એ કોલેજોને માની લો કે પરમિશન મળવાની હોય અથવા તો જે સીટો વધારવાની પરમિશન મળવાની હોય તો એ અત્યારે છે હાલ પૂરતું શું કરવામાં આવ્યું છે કે કેન્સલ કરવામાં આવ્યું છે કે આ વર્ષ પૂરતી છે મેડિકલમાં કોઈ પણ પ્રકારની સીટમાં વધારો નહીં થાય અથવા તો નવી મેડિકલ કોલેજ છે આ જ્યાં સુધી તપાસ તમારે નહીં પૂરી થઈ ને ત્યાં સુધી નહીં ખુલે. એટલે આ એક ગંભીર બાબત કહેવાય. માની લો કે કદાચ આપણા ગુજરાતમાં પણ આપણે જોઈએ કે ભાઈ સાડા ચારસો સીટ પણ વધી જતી હોય તો સાડા ચારસો સ્ટુડન્ટને ફાયદો થાય, કેમ કે બોર્ડર ઉપર રેન્જ ઉપર આવતા હોય ને એ લોકોને એડમિશન મળી જાય. માની લો કે તમે ફાઇનાન્શિયલી રીતે પણ સ્ટેબલ છો પણ તમારે તો પણ ગુજરાતની બહાર જવું પડી શકે કે ભાઈ સાડા ચારસો સીટ છે એનો ફાયદો તમને લોકોને ન મળે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ એક ધ્યાનમાં રાખો કે અત્યારે આ વર્ષ પૂરતું છે, જ્યાં સુધી તપાસ ચાલે છે ને ત્યાં સુધી કોઈ પણ પ્રકારની જે સીટ છે એ વધારવાની મંજૂરી આપવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? પછી આ ક્યાંક લેટરમાં તમને જે પ્રમાણે કીધું છે કે આજે આપણે કહેવાય ને એસેસર હોય, એસેસર કઈ રીતે નક્કી કરવામાં આવે? એવું ન હોય કે ભાઈ કરંટ એમ્પ્લોયર હોય, એમ્પ્લોયર કે ભાઈ એમાં કામ કરતો એનએમસીમાં એવા વ્યક્તિ ન હોય. કેવા વ્યક્તિ હોય? તો કે ભાઈ ગવર્મેન્ટ કોલેજ હોય ને એના પ્રોફેસર હોય, જે વેરિયસ પોસ્ટ ઉપર જે હોય ને એ પ્રોફેસરો હોય, એ ખાસ કરીને વોલ્યુન્ટર તરીકે છે એ ફરજ નિભાવતા હોય. ક્લિયર થઈ ગયું? અને જુદી જુદી કોલેજ છે એમાં રેન્ડમાઇઝેશન પ્રોસેસથી ચાલતા હોય, એટલે રેન્ડમ મોકલે, એવું એમાં ફિક્સ ન હોય કે ભાઈ આ કોલેજમાં આ જાય આ કોલેજમાં આ જાય, એવું ના હોય, રેન્ડમ પ્રોસેસથી છે એ લોકો મોકલતા હોય. ક્લિયર થઈ ગયું? પછી આજે એનએમસી દ્વારા એમ જ કહેવામાં આવ્યું છે કે ભાઈ અમે છે સંપૂર્ણ પારદર્શિતાથી વધુ પ્રક્રિયા થઈને એ રીતનો આખો પ્રયત્ન છે એ કરીએ છીએ. એટલે હાલમાં એકેડેમિક યર પૂરતી તમારી જે કોલેજ છે એમાં વધારો થશે નહીં એવું હાલમાં જાણવા મળેલ છે. પછી ઇન્વેસ્ટિગેશન પૂરી થઈ તો તમને સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ એટલે કે ત્રીજા અથવા ચોથા રાઉન્ડમાં કોલેજોને પરમિશન છે એ મળી શકે. ફરીથી બધાનું ઇન્સ્પેક્શન થશે અને યોગ્ય લાગશે તો જ છે કોલેજમાં સીટો વધારવામાં આવશે, અથવા તો શું થશે? તો કે નવી મેડિકલ કોલેજ છે એ સ્ટાર્ટ કરવામાં આવશે. તો આ આખે આખું એનએમસીનું જે સર્ક્યુલર હતું એ મેં તમને જણાવી દીધું. હવે જુઓ, તમને પણ ખબર છે કે હવે તમારા લોકોની મેડિકલની જે કાઉન્સેલિંગની પ્રક્રિયા છે એ તમારી ટૂંક સમયમાં ચાલુ થવાની છે. તો એ અંતર્ગત જો તમારે લોકોને અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો કઈ રીતે અમારી સાથે જોડાવવું? તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે એ બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે અને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. કેમ કે જો ઘણી વખત કોલેજ પસંદગીમાં નાની એવી ભૂલ થઈ જતી હોય તો કાં તમારી ડિપોઝિટ હોઈ જાય, કાં પછી તમને જે ન જોતી હોય એ કોલેજ મળી જાય. હવે ઘણા લોકો છે ને જીક્યુ અને એમક્યુમાં બહુ ભૂલ કરે છે, એટલે એમક્યુની પહેલાં રાખી દે એટલે એમક્યુની મળી જાય. તમને ખબર છે કે ભાઈ એમક્યુમાં તફાવત છે બહુ હોય, એટલે એવી બધી ભૂલો ના થાય એટલે અમે પહેલેથી લઈને છેલ્લે સુધી તમામ અપડેટ આપીએ છીએ. દરેક રાઉન્ડની પર્સનલી જે સમજૂતીને એ બધું અમે આપીએ છીએ. એટલે જે વ્યક્તિ જોડાવા માંગતા હોય એ અમારી સાથે વહેલી તકે જોડાઈ જાય. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા જ છે. એ સિવાય પણ મેડિકલ એડમિશન રિલેટેડ અપડેટ માટે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા વોટ્સએપ ચેનલને ફોલો કરવી તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો.